હા, ઉભા રહેજો અહીંયા.
તો મિત્રો લાઈવ દર્શન. તો મિત્રો આજે બગદાણા ધામમાં તમને લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ. સૌ પ્રથમ કાળભૈરવ દાદાના તમને દર્શન કરાવી રહ્યા છીએ. લાઈવમાં પ્રથમ વખત જોડાયો તો કોમેન્ટમાં બાપા સીતારામ લખી અને ત્યાર પછી શક્ય હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો મિત્રો. તો મિત્રો હાલો હવે ગાદી મંદિરના દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો હવે ગાદી મંદિરના તમને દર્શન કરાવીએ મિત્રો. તો મિત્રો લાઈવ દર્શન આજે બગદાણા ધામ પૂનમના લાઈવ બાપાના દર્શન કરાવી રહ્યા છીએ તમને. અને લાઈવમાં પ્રથમ વખત જોડાના તો કોમેન્ટમાં બાપા સીતારામ લખી અને ચેનલને સબસ્ક્રાઈબ પણ મિત્રો કરી દેજો.
તો હાલો મિત્રો, હવે સમાધિ મંદિરના દર્શન કરાવવા જઈએ. તમને સમાધિ મંદિરના દર્શન કરાવીએ હવે.
દર્શન કરી જાય દરેક ભાઈ બહેનો પ્રસાદ માટે ભોજનશાળામાં જાય. હરિહર.
તો મિત્રો, લાઈવમાં પ્રથમ વખત જોડાણ હોય તો કોમેન્ટમાં બાપા સીતારામ લખી અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મિત્રો, આજે પૂનમના તમને લાઈવ દર્શન કરાવી રહ્યા છે બગદાણા ધામ સમાધિ મંદિર લાઈવ દર્શન. તો મિત્રો, લાઈવ દર્શન અત્યારે આજે બાપાની પૂનમ થઈ ગઈ છે અને સમાધિ મંદિરના તમને અત્યારે લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ. તો લાઈવમાં પ્રથમ વખત જોડાણ હોય તો કોમેન્ટમાં બાપા સીતારામ લખ્યા બાદ ચેનલને સબસ્ક્રાઈબ પણ મિત્રો કરી દેજો. બાપા સીતારામ.
માઇક ભૂલી ગયા હું.
હમ.
તો મિત્રો, લાઈવ દર્શન આજે બાપાની પૂનમ થઈ ગઈ છે અને અત્યારે તમને સમાધિ મંદિરના લાઈવ દર્શન શક્ય હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો મિત્રો. તો બાપા સીતારામ. હવે તો લાલભાઈ કેવું આવે?
ના મજા આવે
બજરંગદાસ એક નંબર હો, કઈ ઘટે જ નહીં. હારો મસ્ત નો આવે બાપાનો. તો મિત્રો, હવે ધ્યાન મંદિરના દર્શન કરવા જશું. હાલો.
દુખતા પગ દુખતા હાલી હાલી પગ દુખી ગયા.
તો મિત્રો, હવે ધ્યાન મંદિરના દર્શન તમને કરાવવા જઈ રહ્યા છીએ અને મંદિર આવી ગયું છે. તો મિત્રો, લાઈવમાં પ્રથમ વખત જોડાણ કોમેન્ટમાં બાપા સીતારામ લખીને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આજે બાપાની પૂનમ થઈ ગઈ છે અને તમને બગદાણા ધામમાં લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ ધ્યાન મંદિરના.
તો મિત્રો, લાઈવ દર્શન આજે બાપાની પૂનમ થઈ ગઈ છે અને બગદાણા ધામમાં આજે તમને લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ.
હું તો કમા ઓલી લાલ વહી ગઈ થોડી.
હા, દેખાય હો.
અસલમાં દેખાય જ છે. જો રીતસર આખું હેઠે દાઢી બધું જો.
હા હા, હું તો વાવ ઓલી કોર છો.
નીચે આમ જો ચાંદલો કરેલો છે તો આ લાલ નિશાન કેમ કરેલો છે એની સાઈડમાં જો ઉપર ઓલો ચાંદલો કરેલો છે ને સિંદોરનો, એની હેઠે.
હા, તે આવે તે આવે. હા, ઈ જ. હું તો હેઠે જોતી.
પછી એ ન્યા લગણ એમ.
ને મિત્રો, તો અત્યારે બાપાને હાર પણ, ફૂલ હાર પણ ચડાવેલો છે સરસ મજાનો. તમે દર્શન કરી શકો છો. ધ્યાન મંદિરમાં વડલાના ઝાડમાં બાપાના સાક્ષાત દર્શન તમને અત્યારે કરાવી રહ્યા છીએ. આજે બાપાની પૂનમ થઈ ગઈ છે અને લાઈવ દર્શન તમને કરાવી રહ્યા છીએ અને લાઈવ દર્શનમાં વડલાના ઝાડમાં બાપાના દર્શન કરાવી રહ્યા છીએ.
જાઓ લઈ. આમ શેન બેન કહેજો મમ્મી ભાઈ આમ
કાંઈ નથી.
તોય તે તને
તો મિત્રો, લાઈવમાં પ્રથમ વખત જોડાણ કોમેન્ટમાં બાપા સીતારામ લખી અને ત્યાર પછી ચેનલને સબસ્ક્રાઈબ પણ મિત્રો કરી દેજો. તો હવે આપણે આ આજના લાઈવનું આ દર્શનનો વિભાગ
આપણે જઈ બંદરો છે ત્યાં જવું છે.
મંદિરના દૂરથી મંદિરના ખાલી દર્શન કરાવીએ, ખાલી આમ મંદિરના.
આ બાજુથી વ્યસ્ત છે, આ બાજુથી વ્યસ્ત છે.
હે અહીંથી જાઉં.
અહીંથી આમ જો મસ્ત.
તો મિત્રો, મંદિરના દર્શન કરાવી રહ્યા છીએ તમને. બાપો હાસો ને બીજી વાત ખોટી, બગદાણાની રામ રોટી. આવી સરસ મજાની મિત્રો રાજસ્થાનના કલા કારીગરો દ્વારા આ જે છે એ કારીગરી દ્વારા આ સરસ રીતે કોતરણી કરવામાં આવી છે મંદિરમાં. આરસનો પથ્થર છે, એમાં સરસ રીતે મિત્રો આવી કોતરણી કરવામાં આવેલી છે અને તમે જોઈ શકો છો તે પ્રમાણે આ મશીન નથી, પરંતુ હાથ દ્વારા જ તે આ કોતરણી કરવામાં આવેલી છે.
હા, હજી ચાલુ જ છે કામ એનું.
સાચી વાત ને? હા.
ગાડી
તો મિત્રો, આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના અત્યારે તમને દર્શન ફરી વખત પાછા આવ્યા.